દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની કોર કમિટીની મિટિંગ રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેષ જોષીની આગેવાનીમાં સર્કિટ હાઉસ, અમદાવાદ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના તમામ જિલ્લા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ ટીમ દ્વારા જિલ્લા અને શહેરના પ્રમુખશ્રીઓને તાલુકા તથા વોર્ડના વધારાની જવાબદારી સોંપી ટીમને સંગઠનને મજબૂત કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. યુનાઇટેડ નેશનલની આગામી કોન્ફરન્સ જે દુબઈ ખાતે યોજાવાની છે, તેમાં સમિતિના પદાધિકારીઓ ભાગ લે તેના માટે ટીમ તૈયાર કરવાના સૂચન કરવામાં આવ્યા હતા. યુએનએચઆરસીના મહિલા અધ્યક્ષ શ્રી એશાબેન શાહ દ્વારા મહિલા સશક્તિકરણ માટે અને મહિલા આગેવાની માટેના જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રગીત અને સૌરુચિ ભોજન કરી મિટિંગનું સમાપન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના જોઈન્ટ સેક્રેટરી પ્રાર્થ પંડ્યાની યાદીમાં જણાવાયું હતું. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
દરેક જિલ્લા પ્રમુખો, નેશનલ લેવલની ટીમ, સ્ટેટ લેવલની ટીમ, ઘણા બધા પોતાના વિચારો રજૂ કર્યા. દીપકભાઈએ તો અહીંયા ફાઇલોનો ઢગલો કરી દીધો, થોડા કડવા વચનો પણ આપ્યા. જરૂરી છે અને આગળ વધવું હોય તો કડવા ઘૂંટડા પણ પીવા પડતા હોય છે. આપણે પણ આપ સૌ જાણો છો તેમ ધીમે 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 ત્રેવીસ આઠે ત્રેવીસ આઠ બે હજાર ને ત્રેવીસે આપણી આ સમિતિનું રજિસ્ટ્રેશન ઓફિશિયલ થયું હતું અને છ જ મહિના થયા છે. છ મહિનામાં તમારા બધાના સાથ સહકારથી આજે આપણે જે લેવલ એચીવ કરવાનું હતું એ લેવલ ફક્ત છ જ મહિનામાં આપણે એચીવ કર્યું છે અને વિથ ડોક્યુમેન્ટ્સ, એટલે કે આપણી પાસે તમામ પ્રકારના કાગળિયા ગવર્મેન્ટના, રજિસ્ટ્રેશનના, ઇન્ટરનેશનલના દરેક કાગળિયા આપણી પાસે અત્યારે હાજર છે. એટલે કોઈ એમ ના કહી શકે કે આ સમિતિ ખાલી વાતો કરે છે પણ એમની પાસે કોઈ કાગળિયા તો છે નહીં. એટલે આપણે જ્યારે પણ જે કંઈ પણ વસ્તુની શરૂઆત કરી, ઓન પેપર જ કરી છે.